પૈસાની તંગીથી લઈ વિવાહમાં આવતી સમસ્યા સુધી બધી બાધાઓ થશે દૂર. બસ ગુરુવારે કરી લો ગોળના આ ઉપાય. જો તમે પૈસાની અછત, લગ્નમાં અવરોધો અથવા ખરાબ સ્વાસ્થ્યનો સામનો કરી રહ્યા છો, તો ગોળના નાના નાના ઉપાય કરી આ સમસ્યામાંથી રાહત મેળવી શકો છો. તો ચાલો જાણીએ ગોળના કેટલાક જ્યોતિષી ઉપાયો. આજના સમયમાં દરેક વ્યક્તિ કોઈના કોઈ કારણે પરેશાન છે. દરેક માટે પૈસાની તંગી પરેશાનીનું સૌથી મોટું કારણ છે, તો ઘણા ધન સંપત્તિ હોવા છતાં લગ્નના કારણે પરેશાન છે. જ્યારે કેટલાક લોકો એવા પણ હોય છે જેની પાસે બધું હોવા છતાં શારીરિક મુશ્કેલીઓએ ઘેરેલા હોય છે. હિન્દુ શાસ્ત્રમાં આ બધાના કારણ વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની કમજોર સ્થિતિ જણાવવામાં આવી છે. જ્યોતિષ અનુસાર જે વ્યક્તિની કુંડળીમાં ગ્રહ કમજોર હોય છે, એમણે કોઈને કોઈ પ્રકારના દુઃખોનો સામનો કરવો પડી શકે છે. એવામાં કેટલાક ઉપાય તેમજ પૂજા પાઠને અપનાવી ગ્રહોને મજબૂત કરી શકાય છે. જો કોઈનો સૂર્ય મંગળ કમજોર હોય તો એને નોકરી, વેપાર, પૈસાની આર્થિક તંગી વગેરેથી પરેશાન થવું પડી શકે છે. જ્યારે ગુરુ કમજોર હોવા પર ઘરમાં મંગળ કાર્યો થવામાં સમસ્યા અથવા લગ્ન વગેરે જેવા કાર્યોમાં બાધા આવી શકે છે. આજે અમે તમને ગોળના કેટલાક નાના નાના ઉપાયો જણાવવા જઈ રહ્યા છે, જેને અપનાવીને તમે આર્થિક તંગીથી લઈને લગ્નમાં વિલંબ સુધીની સમસ્યાઓને દૂર કરી શકો છો. તો આવો જાણીએ આ વિડીયોમાં ગોળના ઉપાયો વિશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. લગ્નથી લઈને કામ સુધીની સમસ્યાઓ માટે ગુરુવારે કરો આ સરળ ઉપાય. જો તમારી કુંડળીમાં ગુરુ ખરાબ હોય તો તમારે ગુરુ ગ્રહને બળવાન બનાવવા માટે ગોળનો ઉપાય અપનાવવો જોઈએ. ગુરુવારે ગાયને રોટલી સાથે ગોળ ખવડાવો. આ સિવાય કેળાના વૃક્ષની પૂજા કરતી વખતે ગોળ અને ચણા ચઢાવો, તમારી બધી પરેશાનીઓ દૂર થશે. લગ્નમાં ઊભી થતી સમસ્યાઓ અથવા કામમાં અટકેલી પ્રગતિનો ઉકેલ આવશે. શું તમે નાણાકીય અવરોધોથી પરેશાન છો? એવું કહેવાય છે કે જે ઘરમાં સવાર સાંજ ઝઘડા થતા હોય ત્યાં દેવી લક્ષ્મીનો વાસ નથી થતો. પરિવારમાં આંતરિક લડાઈ ક્યારેક આર્થિક તંગીનું કારણ બની શકે છે. દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે તમે ગોળનો ઉપયોગ કરી શકો છો. 1.5 કિલો ગોળને જમીનમાં દાટી દો. આ ઉપાયથી ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે અને પરિવારના સભ્યોમાં આનંદનું વાતાવરણ બની રહેશે. શું તમે તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતિત છો? જો તમે તમારા ખરાબ સ્વાસ્થ્યને કારણે ચિંતિત હોવ તો રોજ ગાયને રોટલી ખવડાવો. આ સિવાય પક્ષીને અનાજ પણ ખવડાવો. આ બધા સિવાય ગુરુવારે ગાયને ઘી અને ગોળ મિશ્રિત રોટલી ખવડાવો, જેના કારણે ધીમે ધીમે તમારા સ્વાસ્થ્યમાં સુધારો દેખાવા લાગશે.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.